મોરબી જિલ્લાના માળીયા મિંયાળા તાલુકાના પોલીસ ઉપર હુમલો કરનાર ઇસમો ઝડપાયા. Story by Solanki Himanshu, Morbi, Maa News.
ઘટનામાં એવું હતું, માળિયા પોલીસ ઇન્સ્પેક્ટર અને એની ટીમ ઇકો ઉર્ફે ઇકબાલ ઓસમાણ મોવર કરીને એક ખરઈ ગામનો જે ધંધાર્થી છે દારૂનો, એની પર રેડ કરવા ગઈ હતી અને રેડ દરમિયાન દારૂ મળી આવતા એકાની ધરપકડ કરવામાં આવી હતી. આ ધરપકડને ટાળવા માટે ઇકો તથા એના પિતા હાજી ઓસમાણ અને એનો ભાણેજ યુસુફ અલારખા અને ઘરના સાતેક જેટલા લેડીઝ બધાએ ભેગા થઈ એક સંપર્ક કરી અને હથિયાર ધારણ કરી અને હિચકારો હુમલો કર્યો હતો, જેમાં અમારા પોલીસમેનના માથામાં એકદમ મરણતોલ જેવી ઈજા થઈ છે અને ટાંકા પણ આવેલા છે. તદુપરાંત ધોકાથી અન્ય ઈજાઓ પણ કરેલી છે, છૂટો પથ્થરમારો પણ કરેલો. આ અંગે 307 અને રાયોટિંગ સહિતની કલમો સાથેનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ ઈકા ઉપર પોતે પ્રોહિબિશનનો આરોપી હોય એ અંગેનો અલગ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અને ત્યારબાદ રાત્રિના કોમ્બિંગ હાથ ધરતા એની ઇકબાલની અલગ અલગ બે દારૂની ભઠ્ઠીઓ ચાલુ મળી આવેલ, તો એ પણ નાશ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને ભઠ્ઠીના સાધનો એના ઘરમાંથી મળી આવતા એ પણ કબજે કર્યા છે અને દેશી દારૂ સાથે રોકડ રકમ મળી આવેલ હતી એ પણ કબજે કરવામાં આવી છે અને સાથે અલગ અલગ નાના મોટા ઘાતક હથિયારો પણ મળી આવ્યા છે, તો એ પણ કબજે કર્યા છે. અને આ કામે અત્યાર સુધીમાં આ કામની તપાસ છે, આગળની તપાસ પીઆઈ એનબી વસાવાને આપવામાં આવી છે, જે મોરબી સિટી બી પોલીસ સ્ટેશનના પીઆઈ છે. અને એની તપાસ દરમિયાન એમણે એક ઇકબાલ ઉર્ફે ઇકો અટક થયેલ છે, સાથે એના પિતા હાજી ઓસમાણ મોવર અટક થયેલ છે અને 7 લેડીઝને અટક કરવામાં આવેલ છે. યુસુફ અલ્લાહ રખા હાલ ફરાર છે. આ જે ઘટના બની એમાં કુલ 6 પોલીસકર્મી ઇન્જર્ડ થયા છે, એમાં 2થી 3 પોલીસમેનને વધારે ઈજા છે. જે આરોપીઓ છે એમાં ઇકબાલ છે, એની ઉપર 9 જેટલા અલગ અલગ ગુના દાખલ થયેલા છે. એમાં પ્રોહિબિશન ઉપરાંત ભાવનગર મુકામે પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળનો પણ ગુનો દાખલ થયેલો છે અને યુસુફ અલ્લાહ રખા ઉપર પણ 3 ગુના દાખલ થયેલા છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામ maa_ashapura_newsના માધ્યમથી આપ જોઈ શકશો.